નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું સરકારે જે પોસ્ટ ઓફિસના જુલાઈથી 3 મહિના સુધીના, જુલાઈથી સપ્ટેમ્બર સુધીના જે વ્યાજદરો જે ડિક્લેર કર્યા છે, તો એ કેટલા કઈ સ્કીમની અંદર કેટલા વ્યાજદરો જે છે એ જાહેર કર્યા છે, ઓછા વધતા થયા છે કે શું છે, એના વિશે વિગતવાર વાત કરીશું આપણે. પરંતુ અત્યાર સુધી એવી લોકોની ધારણા હતી કે 16 જૂન 2025ના દિવસે જે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ પોતાના રેપો રેટ ઘટાડ્યા હતા, જે વ્યાજદરો જે ઓછા કર્યા હતા, તે પછી ઘણી બધી બેંકોએ પોતાના વ્યાજદર જે છે ઓછા કરી નાખ્યા છે. તો પોસ્ટ ઓફિસમાં એવું કંઈ થયું છે કે નહીં, એના વિશે વિગતવાર વાત કરીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો પોસ્ટ ઓફિસમાં નવા જે વ્યાજદરો જાહેર કર્યા છે, તો એ આગામી 3 મહિના માટે સ્કીમ જે છે, નાની મોટી સ્કીમો જે છે એ તમામ આવી જશે. મતલબ કે તમે જેમાં પણ ઇન્વેસ્ટ કરશો તો આજના વિડીયોમાં જે હું તમને બતાવી રહ્યો છું એ જ તમને જે વ્યાજદર મળવાપાત્ર રહેશે એ મળશે. તો વાત કરીએ, વિશેષ વાત કરીએ કે ભાઈ કઈ કઈ સ્કીમોમાં વ્યાજદરો જે છે આ વિડીયોના માધ્યમથી આપણે જોવાના છે. સૌપ્રથમ આવશે પબ્લિક પ્રોવિડન્ટ ફંડ, મતલબ કે એનું શોર્ટ ફોર્મ છે PPF, Sukanya Samriddhi Yojana, senior citizen saving scheme, national saving certificate મતલબ કે NSC, post office fix deposit, post office savings account. સાતમી વાત કરીએ તો પોસ્ટ ઓફિસ માસિક આવક યોજના અને કિસાન વિકાસ પત્ર, જે તમને ડબલ પૈસા કરીને આપે છે. તો આ તમામના વ્યાજદરો જે છે એ અત્યારે 1 જુલાઈથી જે અપડેટ થયા છે તો શું છે એના વિશે વિગતવાર વાત કરીશું આપણે આ વિડીયોના માધ્યમથી. આમાં કેટલીક એફડી મતલબ કે ફિક્સ ડિપોઝિટ યોજનાઓનો સમાવેશ થાય છે. આ નિર્ણય નાણાં મંત્રાલય દ્વારા 30 જૂન 2025ના રોજ જારી કરાયેલ એક સૂચનામાં લેવામાં આવ્યો હતો, જે મુજબ આ દરો જારી કર્યા છે. તો વિગતવાર વાત કરીશું આપણે કે ભાઈ શેમાં કેટલું વ્યાજદર રહેશે આપણે. તો સૌપ્રથમ સ્કીમની વાત કરીશું પબ્લિક પ્રોવિડન્ટ ફંડ મતલબ કે પીપીએફ, જેમાં વાર્ષિક વ્યાજદર જે છે મળે છે 7.1%, જે લાંબા સમયથી તમને 7.1%થી મળે. એમાં કોઈ પણ પ્રકારની ઓછા વત્તા કર્યું નથી. પરંતુ આમાં એક ફાયદો રહેશે મિત્રો તમને કે આમાં તો કોઈ પણ પ્રકારનો ટેક્સ જે છે એ લાગતો નથી. ત્યાર પછી બીજી વાત કરીએ સુકન્યા સમૃદ્ધિ યોજના, તો એમાં પણ સૌથી બેસ્ટ વ્યાજદર મળે છે, 8.2%નો આકર્ષક વ્યાજદર મળે છે. પરંતુ એ જો તમારા ઘરની અંદર 0થી 10 વર્ષની વચ્ચેની કોઈ દીકરી હોય, બે દીકરીઓ, તો એને આ લાભ મળવા પાત્ર રહેશે, બરાબર. એમાં મિનિમમ 250 રૂપિયાથી ઇન્વેસ્ટ કરી શકો છો. મેક્સિમમ જે છે તો એ 1 લાખ રૂપિયા ઉપર છે. એનો વિડીયો પણ મેં ઓલરેડી બનાવેલો છે, બરાબર. તો આ સ્કીમમાં તમે ઇન્વેસ્ટ કરવા માગતા હોય તો કરી શકો છો. ત્યાર પછી વાત કરીએ સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ, મતલબ કે સિનિયર લોકો જે 60 વર્ષથી ઉપરના જે લોકો છે તો એના માટે બહુ સૌથી બેસ્ટ અને સેફ સ્કીમ કહી શકાય છે, કારણ કે એમાં પણ વ્યાજદર સૌથી સારું મળે છે. 8.2% વ્યાજદર મળે છે, જે સિનિયર સિટીઝન્સ માટે સુરક્ષિત રોકાણ વિકલ્પ પૂરો પાડે છે. તો તમારે કોઈ પણ 60 વર્ષથી ઉપરના હોય અને તમે રિટાયરમેન્ટ લીધું હોય અથવા તો કોઈ બિઝનેસ કરી અને તમે થોડા ઘણા પૈસા કમાયા હોય તો તમે આમાં ઇન્વેસ્ટ કરી શકો છો. દર 3 મહિને તમને 8.2%થી વ્યાજદર જે છે તમારા ખાતાની અંદર જમા થઈ જશે.
National saving scheme, national saving certificate સ્કીમની વાત કરીએ તો એમાં પણ ૭.૭% વ્યાજદર મળે છે, જે મધ્યમ ગાળાના રોકાણકારો માટે યોગ્ય છે. પાંચમું વાત કરીએ પોસ્ટ ઓફિસની ટાઈમ ડિપોઝિટ એફડી, જે ૧ વર્ષથી લઈ અને ૫ વર્ષની વચ્ચે છે, જેને આપણે ટીડી સ્કીમ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને ૫ વર્ષ, ૧થી ૫ વર્ષના સમયગાળા માટે વ્યાજદર જે છે એ અલગ અલગ છે. ૬.૯થી ૭.૫ સુધીનું વ્યાજદર મળે છે. કેવી રીતે મળશે એના વિશે વાત કરીએ આપણે તો પોસ્ટ ઓફિસ ટાઈમ ડિપોઝિટમાં તમે ૧ વર્ષ માટે ઇન્વેસ્ટ કરશો તો ૬.૯% વ્યાજદર મળશે. જો ૨ વર્ષ માટે ઇન્વેસ્ટ કરશો તો ૭ પોઈન્ટ વ્યાજદર મળશે, ૭%, અને ૩ વર્ષ માટે તો એના માટે ૭.૧% અને પૂરા ૫ વર્ષ માટે ઇન્વેસ્ટ કરશો તો ૭.૫% વ્યાજદર તમને મળવા પાત્ર રહેશે. તો આ પ્રમાણે તમે જો કેપેસિટી પ્રમાણે તમે ૫ વર્ષ ઇન્વેસ્ટ ન કરી શકતા હોય તો તમે ૧ વર્ષ, ૨ વર્ષ અને ૩ વર્ષ પણ કરી શકો છો, પરંતુ વ્યાજદરમાં થોડો ઘણો તફાવત રહેશે. ત્યાર પછી આગળ વાત કરીએ કિસાન વિકાસ પત્ર, જે ડબલ પૈસા જે છે એની ગેરંટી આપે છે. ડબલ પૈસા મતલબ કે તમે ૫ લાખ રૂપિયા રોક્યા હોય તો ૧૦ લાખ રૂપિયા થઈ જશે, ૧૦ લાખ હોય તો ૨૦ લાખ રૂપિયા થઈ જશે. કેટલા મહિનામાં થશે? તો કે ૧૧૫ મહિનામાં તમારા ડબલ થશે. પરંતુ આ જે સ્કીમ જે છે એમાં સેફ સ્કીમ હોય છે પોસ્ટ ઓફિસની. કોઈ પણ બીજી બેંકની અંદર તમને ૫ લાખ રૂપિયાનું ઇન્સ્યોરન્સ મળે છે, પરંતુ આમાં તમારી તમામ રકમ જે છે એ સેફ હોય છે. ભલે થોડા મોડા પૈસા ડબલ થતા હોય છે, પરંતુ સેફ મહત્ત્વની વસ્તુ છે આપણા માટે. ૧૧૫ મહિના એટલે કે ૯ વર્ષ અને ૭ મહિના જેવો સમય થાય છે. તેમાં તમારા ૧૦ લાખ હોય તો ૨૦ લાખ અને ૨૦ લાખ હોય તો ૪૦ લાખ રૂપિયા થવા પાત્ર હોય છે. કિસાન વિકાસ પત્ર માત્ર કિસાનો માટે નહીં, પરંતુ તમામ લોકો જે છે એ આમાં ઇન્વેસ્ટ કરી શકે છે. પોસ્ટ ઓફિસ બચત ખાતું જે છે, સેવિંગ ખાતું જે આપણે સિમ્પલ ખાતું ખોલાવીએ છીએ અને એમાં તમારા પૈસા હોય તો તમને એમાં વાર્ષિક ૪% વ્યાજદર તમને મળે છે. અને આઠમું જે છે પોસ્ટ ઓફિસ માસિક આવક યોજના, મતલબ કે MIS, monthly income scheme જેને કહી શકીએ છીએ આપણે, તો એમાં આપણે ૭.૪% વ્યાજદર મળે છે. તો આ પ્રમાણના પોસ્ટ ઓફિસમાં જે નવી જે જૂની સ્કીમો હતી, જે સેવિંગ નાની સ્કીમો હતી, તો એમાં આ પ્રમાણના વ્યાજદરો છે મિત્રો. આ ૧ જુલાઈથી આવનારા ૩ મહિના માટે માન્ય રહેશે. અત્યારે તમે કોઈ પણ સ્કીમમાં ઇન્વેસ્ટ કરશો તો મેં તમને જે પ્રમાણે વ્યાજદર કીધા છે એ પ્રમાણે વ્યાજદર તમારા લાગુ રહેશે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.